તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે પૂરા થતા છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળ્યો છે, કયા કયા વિસ્તારોમાં જાણે વાદળ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિ જોવા મળી છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળે આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદનું જોર વધવાનું છે, કયા કયા વિસ્તારોમાં હજુ પણ પાછલા દિવસો જેવો વરસાદ પડવાનો છે, તેના વિશેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વળી આગામી નવા રાઉન્ડને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વળી આ ઉપરાંત આગામી દિવસોમાં એટલે કે આવતીકાલે જે નક્ષત્ર બદલાવાનું છે, આદ્રા નક્ષત્ર જે શરૂ થવા જઈ રહ્યું છે, તેના વિશેની માહિતી અંબાલાલ પટેલ દ્વારા જે દર્શાવવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે આદ્રા નક્ષત્રમાં કેવો વરસાદ પડવાનો છે, ગુજરાતના કયા કયા વિસ્તારો રીતસરના ધોવાવાના છે, તો વળી કઈ કઈ નદીઓ ગાંડીતુર બનવાની છે તેના વિશેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતી અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળ્યો છે. જોકે વરસાદનું જોર હાલ તો ઘટી ગયું છે, પરંતુ છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યના 81 તાલુકામાં વરસાદ વરસ્યો છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો, જેમાં પંચમહાલ, છોટાઉદેપુર, આણંદમાં તો ભારે વરસાદ વરસ્યો હતો. જોકે સૌથી વધારે વરસાદ પંચમહાલના જાંબુઘોડામાં વરસ્યો. મિત્રો, પંચમહાલના જાંબુઘોડામાં 8 ઇંચ કરતાં વધારે વરસાદ પડી ગયો છે. તો વળી છોટાઉદેપુરના જેતપુર પાવીમાં પણ 5 ઇંચ કરતાં વધારે વરસાદ વરસ્યો. તો આણંદના પેટલાદમાં પણ 3.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. આ બાજુ વલસાડના કપરાડામાં 3 ઇંચ, ત્યારે 9 તાલુકામાં 2 ઇંચથી વધારે વરસાદ ખાબક્યો. 18 તાલુકામાં 1 ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે. તો 29 તાલુકા એવા છે કે જે વિસ્તારોમાં અડધા ઇંચથી વધારે વરસાદ વરસ્યો. તમને જણાવી દઈએ કે પંચમહાલ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જાંબુઘોડામાં ગત સાંજથી જ વરસાદ ખાબક્યો છે. છેલ્લા 24 કલાકમાં જાંબુઘોડામાં સૌથી વધુ 8 ઇંચ કરતાં વધારે વરસાદ પડી ગયો છે. તો હાલોલ તાલુકામાં પણ 2.5 ઇંચ વરસાદ નોંધાયો છે. કાલોલ અને ઘોઘંબામાં પણ 1-1 ઇંચ વરસાદ વરસ્યો. મિત્રો, ભારે વરસાદથી તમામ નદી, નાળા અને તળાવો પણ છલકાઈ ગયા છે.
ખેડૂત મિત્રો, આ તો વાત થઈ આજ સુધીમાં પૂરા થતા છેલ્લા 24 કલાક દરમિયાન પડેલા વરસાદની, પરંતુ હવે આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે તેના વિશેની જો વાત કરીએ તો ગુજરાતમાં વરસાદી માહોલ હાલ બરાબરનો જામ્યો છે. આગામી 27 જૂન સુધી ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આજની જો વાત કરવામાં આવે તો આજે એટલે કે શનિવારના રોજ બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લામાં અત્યંત ભારે વરસાદને પગલે હવામાન વિભાગે રેડ એલર્ટ પણ જાહેર કર્યો છે. તો આ સાથે જ આજે 27 જિલ્લામાં ધોધમાર વરસાદની આગાહી છે. રાજ્યમાં વરસાદનું જોર વધ્યું છે. તમને જણાવી દઈએ કે આગામી 6 દિવસ સુધી હજુ પણ ગુજરાતમાં વરસાદનું જોર વધવાનું છે અને અનેક વિસ્તારોમાં વાદળ ફાટવાની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. તમને જણાવી દઈએ કે આજે એટલે કે શનિવારના રોજ નવસારી, વલસાડ અને સુરત, તાપી, નર્મદા અને ડાંગના વિસ્તારો, કચ્છ, પાટણ અને મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ અને સુરેન્દ્રનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી છે. જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જ્યારે મોરબી, જામનગર અને ખેડા, પંચમહાલ, આણંદ અને વડોદરા, ભરૂચ હોય કે અમરેલી, ભાવનગર, રાજકોટ અને બોટાદ જિલ્લામાં પણ ભારે વરસાદ પડવાની ચેતવણી છે. જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આવતીકાલની જો વાત કરવામાં આવે તો આવતીકાલ એટલે કે 22 જૂનના રોજ કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠા, અરવલ્લી, નવસારી, વલસાડ જિલ્લામાં ગાજવીજ સાથે અતિભારે વરસાદની ચેતવણી છે. જેથી આ વિસ્તારોમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો વળી તાપી, ડાંગ અને પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, મહીસાગર, દાહોદ, મોરબી, જામનગર, ખેડા, પંચમહાલ, આણંદ અને રાજકોટ જિલ્લામાં પણ ભારે વરસાદની ચેતવણી છે. જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, તારીખ પ્રમાણે જો વાત કરવામાં આવે તો 23મી જૂને પણ બનાસકાંઠા, અમરેલી અને ભાવનગર, નવસારી અને વલસાડ જિલ્લામાં અતિભારે, તો કચ્છ, બનાસકાંઠા અને અરવલ્લી, તાપી, સુરત અને ડાંગના વિસ્તારો, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, મહીસાગર, તો વળી દાહોદ, મોરબી, જામનગર અને બોટાદના વિસ્તારો, ખેડા, પંચમહાલ, આણંદ, રાજકોટ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, 24 તારીખની જો વાત કરવામાં આવે તો 24મી જૂને બનાસકાંઠા, અમરેલી, ભાવનગર, રાજકોટ અને જૂનાગઢ, નવસારી, વલસાડ, સુરત, તાપી, ડાંગ અને સાબરકાંઠાના વિસ્તારો, અરવલ્લી, પાટણ અને મહેસાણા, ગાંધીનગર જિલ્લામાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદને લઈને યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો વળી 25 અને 26 જૂનના રોજ પણ અમરેલી, ભાવનગર અને બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, સાબરકાંઠા, અરવલ્લી અને પાટણના વિસ્તારો, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ અને આણંદના વિસ્તારો, દાહોદ, મહીસાગર હોય કે વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદાના વિસ્તારો, તાપી, સુરત અને ડાંગ, નવસારી તેમજ વલસાડ જિલ્લામાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. તે જ પ્રમાણે 27 જૂને 23 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી છે, જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર હોય કે જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, ગાંધીનગર, અમદાવાદ અને આણંદના વિસ્તારો, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી અને મહેસાણાના વિસ્તારો, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા, તાપી, ડાંગ અને નવસારી, તો વળી વલસાડ જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી રહેલી છે, જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવે મિત્રો, આવતીકાલથી જે નવું નક્ષત્ર શરૂ થવા જઈ રહ્યું છે તે આદ્રા નક્ષત્રને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે આગાહી દર્શાવી છે કે આદ્રા નક્ષત્રમાં કેવો વરસાદ પડવાનો છે. તમને જણાવી દઈએ કે આજથી 4 દિવસ પૂર્વે એટલે કે ગત 16 જૂનના રવિવારના રોજ ગુજરાતમાં ચોમાસાના વિધિવત આગમન સાથે જ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મેઘરાજાએ ગડબડાટી બોલાવી હતી. આ સિવાય રાજ્યના અન્ય ભાગોમાં પણ છૂટાછવાયા વરસાદી ઝાપટા પડ્યા. જોકે ગઈકાલે સાંજ પછી જ મેઘરાજા એકંદરે વિરામ લીધો હોય તો આજે રાજ્યના છૂટાછવાયા ભાગોમાં ઝરમર ઝરમર વરસાદ નોંધાયો છે. એવામાં જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે આગામી દિવસોમાં વરસાદ અને આદ્રા નક્ષત્રને લઈને મોટી આગાહી દર્શાવી છે. તમને જણાવી દઈએ કે આગામી 22 જૂનના રોજ સૂર્ય આદ્રા નક્ષત્રમાં પ્રવેશ કરશે. તે સાથે જ રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ જામવાનો છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ ઉપરાંત મહીસાગર, વડોદરા, પંચમહાલ, અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના કેટલાક તાલુકાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં છૂટો છવાયો વરસાદ અને કોઈક ભાગોમાં વરસાદી ઝાપટા પડશે. તમને જણાવી દઈએ કે સૂર્ય આદ્રા નક્ષત્રમાં આવતા ભારે વરસાદનું વહન આવી રહ્યું છે. જે બાદ આગામી 24 લઈને 30 જૂન દરમિયાન બંગાળના ઉપસાગરના લીધે જે વહન આવશે અને તેના પરિણામે ગુજરાતમાં સાર્વત્રિક ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. મિત્રો, ભારે વરસાદને કારણે રાજ્યની અનેક નદીઓમાં ઘોડાપૂર પણ આવી શકે છે. મિત્રો, સાબરમતી અને નર્મદા નદીઓનું જળસ્તર પણ વધવાની સંભાવના અંબાલાલ પટેલે જણાવી છે.
ખેડૂત મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો આગામી જે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે તેને લઈને હવામાન વિભાગ, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તો વળી ગુજરાતના જાણીતા આગાહીકાર એવા પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ફરી એકવાર નવી નકોર આગાહી કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં ચોમાસાની ધમાકેદાર શરૂઆત થઈ હતી. રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે વરસાદને પગલે નદીઓમાં પૂરની સ્થિતિ પણ જોવા મળી હતી. જોકે 2 દિવસથી વરસાદનું જોર ઘટી ગયું છે, પરંતુ આજથી ફરી એકવાર વરસાદની તીવ્રતા વધવાની શક્યતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવી. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે અત્યાર સુધી રાજ્યના ઘણા ભાગોમાં સારા વરસાદ પડ્યા છે, પરંતુ હજુ સુધી ગરમી અને ઉકળાટમાં કોઈ રાહત નથી મળી. ત્યારે ગરમી અને બફારાની સ્થિતિ 30 જૂન સુધી યથાવત રહે તેવી શક્યતાઓ છે. સામાન્ય રીતે જૂન મહિનામાં વરસાદ પડે તો પણ આ પ્રકારની સ્થિતિ જોવા મળતી હોય છે, જે યથાવત રહેશે. મિત્રો, 13 તારીખથી ચાલુ થયેલો વરસાદનો રાઉન્ડ ચાલુ જોવા મળી રહ્યો છે. જોકે 18 તારીખથી વરસાદની તીવ્રતા અને વિસ્તારમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ હવે 21 અથવા 22 તારીખથી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, આ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં વરસાદની તીવ્રતા વધુ જોવા મળશે, જેમાં સુરત, વલસાડ, નવસારી, બારડોલી, બીલીમોરા, ડાંગમાં 21થી લઈને 25 તારીખ સુધી સારા એવા વરસાદ પડવાની શક્યતા છે. તો વળી સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ અને અમરેલીના છૂટાછવાયા વિસ્તારોમાં પણ થોડી તીવ્રતા જોવા મળી શકે છે. 22 તારીખથી કચ્છમાં પણ વરસાદની તીવ્રતામાં થોડો વધારો થઈ શકે છે. તો સાબરકાંઠા, બનાસકાંઠા, વાવ અને થરાદના વિસ્તારો, પાટણ, મહેસાણામાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળશે. આમ 22થી લઈને 25 જૂન દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં સારા વરસાદની શક્યતા તેમણે જણાવી છે.